टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
અમેરિકા પોતાની જાતને જગત જમાદાર ગણાવે છે. આજે અમે એનો પર્દાફાશ કરીશું. સૌથી પહેલાં અમેરિકાના એક અટકચાળાની વાત કરીશું. અમેરિકામાં ધાર્મિક આઝાદી માટેનું એક પંચ છે, જેનો રિપોર્ટ જારી કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે ભારતમાં લઘુમતીઓ પર અત્યાચારો થઈ રહ્યા છે. આ રીતે ભારતને ધાર્મિક આઝાદી માટે લેક્ચર આપવાની વધુ એક વખત કોશિશ થઈ છે. આ પંચ દર વર્ષે આવો આમ તો રિપોર્ટ બહાર પાડતું જ રહે છે. આ વખતે પણ આ નાપાક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો. ભારતમાં ધાર્મિક આઝાદીનો ભંગ થતો હોવાનું પુરવાર કરવા માટે કેટલાક કારણો આપવામાં આવ્યા છે. વકફ સુધારા બિલ, નાગરિકતા સુધારા કાયદા, મુસ્લિમોની મિલકતો પર બુલડોઝર ચલાવવાની ઘટનાઓ, યુનિફોર્મ સિવિલ કોડ, ધાર્મિક લઘુમતીઓ પરના હુમલા તેમજ લઘુમતીઓ પ્રત્યે ધિક્કાર જગાવતી સ્પીચ જેવા કારણો આ રિપોર્ટમાં આપવામાં આવ્યા છે.